રાજ્યના છત્રીસ મામલતદારની કરાઈ છે બદલી. ત્યારે વર્ગ બેમાં સંવર્ગના મામલતદારોની બદલી કરવામાં આવી, ત્યારે ગાંધીનગરના મામલતદાર નવીનચંદ્ર નાઈને મુકાયા પાટણ. તો ગાંધીનગર મામલતદાર તરીકે ધાંગધ્રાના મહેશ ગોહેલની કરાઈ છે નિમણૂક. ત્યારે નાયબ મામલતદારને બઢતી સાથે ગાંધીનગરમાં મામલતદાર તરીકે નિમણૂક કરાઈ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મામલતદારોની બદલી કરવામાં આવી છે, ત્યારે નાયબ મામલતદારને બઢતી સાથે ગાંધીનગરમાં મામલતદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો રાજ્યના છત્રીસ મામલતદારની કરાઈ છે બદલી. ત્યારે વર્ગ બે સંવર્ગના મામલતદારોની બદલી કરવામાં આવી, તો ગાંધીનગરના મામલતદાર નવીનચંદ્ર નાઈને પાટણ મુકાયા. તો ગાંધીનગર મામલતદાર તરીકે ધાંગધ્રાના મહેશ ગોહેલની કરાઈ છે નિમણૂક. ત્યારે નાયબ મામલતદારને બઢતી સાથે ગાંધીનગરમાં મામલતદાર તરીકે નિમણૂક આપવામાં આવી છે.